Bapunagar Ahmedabad ખાતે આવેલ પૂજ્ય હરદાસ બાપુ કેળવણી ટ્રસ્ટ દ્વારા 650થી વધુ વિધવા બહેનોને અનાજ વિતરણ અને રોકડ સહાય આપવાનો કાર્યક્રમ યોજાઈ ગયો. તેમાં સૌ સ્વયંસેવક મિત્રો, દાતાઓ, કારોબારી સભ્યો અને પ્રમુખશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ. 650થી વધુ બહેનોને અનાજ કીટ વિતરણ કરતાં કરતાં તેઓને ખૂબ ખુશીની લાગણી થઈ છે અને આ કાર્યક્રમ પૂજ્ય હરદાસ બાપુએ એક વિધવા બહેનથી વર્ષો પહેલાં શરૂ કર્યો હતો. ત્યારબાદ અનેક સમાજના દાતાઓએ આ કાર્યક્રમને આગળ ધપાવ્યો છે. હાલમાં પ્રમુખ સ્થાને દિલીપભાઈની નિગરાની હેઠળ આ કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક પાર પડી રહ્યો છે. નજીકના સમયમાં આ વિધવા બહેનોને કામ કરવાની તક આપવામાં આવશે, તેનાથી રોજીરોટી મળશે તેમને અને સમાનભેર પોતાનો જીવન નિર્વાહ અને પરિવારમાં બાળકો તેમજ સાસુ સસરાની સારી રીતે પરવરિશ કરી શકશે તેવા આશયથી ગોપી પેપરના માલિક હર્ષદભાઈ ભલરે આ અભિયાન ઉપાડ્યું છે અને તેઓએ સમાજને આહ્વાન કર્યું છે કે આ વિધવા બહેનોને આપણે અનાજ તો આપીશું, પણ સાથે સાથે તેમને રોજીરોટી પણ આપીએ, જેથી કાયમ માટે તેમનું ભરણપોષણ કરવાની ચિંતા સમાજને ઓછી થાય, જાતે જ કમાય અને જાતે જ તેમના પરિવારની પરવરિશ કરે, એટલે તેઓનું સમાન પણ જળવાઈ રહે. સમાજના દાતાઓ ખૂબ ઉત્સાહી છે, તેઓ આ અભિયાનમાં જરૂરથી સાથ અને સહકાર આપશે. ખાસ કરીને 25થી 50 વર્ષની વિધવા બહેનોને આ આહ્વાનમાં જોડાવા અમારી અપીલ છે અને શરૂઆત આપણે નમકીનથી કરવાનું વિચારી રહ્યા છે, જેથી દિવાળી દરમિયાન અને બીજા તહેવારોમાં સૌરાષ્ટ્ર પટેલ સમાજના લોકો તેમજ તેમના શુભેચ્છકો આ નમકીન અને સ્વીટ પટેલ સમાજ બાપુનગર પટેલવાડીથી ઉત્પાદન કરવામાં આવે તે જ ખરીદવાનો આગ્રહ રાખશે, જેથી આ વિધવા બહેનોને સહાય આપણે પૂરી કરી શકીશું. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad municipal corporation.